શ્રી નારદ મુનિ કહે છે, દેવદત્તામ ઇમામ વીણામ સ્વર બ્રહ્મ વિભૂષિતામ મૂર્છયિત્વા હરિકથામ ગાયમાનશ્ચરામ્યહમ. ભગવાનની કૃપાથી મને ગુરુજનોના મંત્રથી પાછા ગુરુએ મને મંત્ર આપ્યો. ઓમ નમો ભગવતે તુભ્યમ વાસુદેવાય ધીમહિ પ્રદ્યુમ્નાય અનિરુદ્ધાય નમઃ શંકર્ષણાય ચ. મને ગુરુ કૃપાથી, સંતોની કૃપાથી મારું જીવન ધન્ય બન્યું છે. હે વ્યાસજી, બ્રહ્મનદ્યામ સરસ્વત્યામ આશ્રમઃ પશ્ચિમે તટે સંયાપ્રાસૈતિ પ્રોક્ત ઋષીણામ સત્રવર્ધન. બ્રહ્મ નદીના કિનારા ઉપર સરસ્વતી બ્રહ્મ નદી છે, એના તટ ઉપર શ્રી વ્યાસજીનો આશ્રમ છે. અને આશ્રમમાં બેઠા બેઠા વ્યાસજીએ એ ચતુશ્લોકી ભાગવતનો વિસ્તાર કરી ભાગવતજી તૈયાર કર્યું. અઢાર હજાર શ્લોકવાળો આ પવિત્ર દિવ્ય ગ્રંથ તૈયાર કર્યો. પણ વ્યાસજીને થયું કે આ ભાગવત પરમહંસોની સંહિતા છે, આ સંહિતાનો સદુપયોગ થાય એવો કોઈ અધિકારી મને શિષ્ય મળે તો હું એને સોંપું. ત્યારે વ્યાસજીએ વિચાર કર્યો, આ ગ્રંથ કોને ભણાવું, કોને સોંપું? અને આપણે ત્યાં કહેવત છે કે પોતાના દીકરાની યોગ્યતા જોયા વગર, હિન્દીમાં એવી કહેવત છે કે પૂત કુપૂત તો ધન ક્યું સંચય, પૂત સુપૂત તો ધન ક્યું સંચય. જો સુપુત્ર પુત્ર યોગ્ય પુત્ર હોય તો ધન ભેગું કરીને શું કરવાનું, એની રીતે મેળવી લેશે. અને કુપુત્ર સંતાન હોય, ખરાબ હોય દીકરો, તો પણ ધન શું કામ ભેગું કરવાનું સંતાનો માટે, એ ધનને વેડફશે. વ્યાસજીએ પહેલા વિચાર મનમાં વિચાર આવ્યો કે મારો દીકરો યોગ્ય છે આના માટે. પણ સમાજ એવું વિચારશે કે પોતાના દીકરાને એટલે તો શું મારો દીકરો યોગ્ય છે? પણ મારો દીકરો તો પરબ્રહ્મની સમાધિમાં લાગેલો છે, આ ભાગવત ભણવા થોડો આવશે. વ્યાસજીના આશ્રમમાં હજારો શિષ્યો છે, પણ પોતાનો દીકરો એ ગુરુકુળમાં નથી, પાઠશાળામાં નથી, એ તો બ્રહ્મની સમાધિમાં વનમાં જઈ ભગવાનનું ભજન કરે છે. વ્યાસજીએ વિચાર કર્યો, મારા દીકરાને જો પાછો આશ્રમમાં લાવવો હોય તો શું કરું? વ્યાસજીએ પોતાના શિષ્યોને ભાગવતજીના અમુક મંત્રો ભણાવ્યા.
કહ્યું કે દીકરાઓ, તમે વનમાં જાઓ ને સમિધાઓ લેવા જતા હો ને ત્યારે મારો દીકરો ક્યાંક સમાધિમાં બેઠો હોય અને તમારે એની આજુબાજુમાં ક્યાંક દૂરથી આ મંત્રો ગાવાના, શ્લોકો ગાવાના. વ્યાસજીએ પોતાના શિષ્યોને મંત્રો સંભળાવ્યા છે, શીખવાડ્યા છે. શિષ્યો ગુરુજીના યજ્ઞ માટે, રસોઈની વ્યવસ્થા માટે સમિધાઓ જ્યારે શોધતા હોય છે ત્યારે શિષ્યો ક્યારેક ગાયો ચરાવતા હોય છે અને ગાયો ચરાવતા ચરાવતા એ શિષ્યો ભાગવતજીના મંત્રોનો ઉચ્ચાર કરે છે, શ્લોકોનું ગાયન કરે છે. બરહા પીડમ નટવર વપુઃ કર્ણયો કર્ણિકારમ બિભરદવાસઃ કનક કપિશમ વૈજયંતીમ ચ માલા રંધ્રાન વેણુર રધર સુધયા પૂરયન ગોપવૃંદૈઃ વૃંદારણ્યમ સ્વપદરમણમ પ્રાવિશદ ગીતકીર્તિ. ઋષિઓએ, ઋષિ બાળકોએ, ઋષિકુમારોએ જ્યારે આ મંત્ર બોલ્યો ત્યારે સુખદેવજીની સમાધિ થોડી આંખો ખુલી. અરે, ભગવાનની કેવી દિવ્ય ઝાંખીનો સ્વરૂપના દર્શન કરાવતો આ કેટલો સુંદર શ્લોક છે. ઋષિકુમારને બોલાવ્યા, અરે બાળકો, તમે અહીં આવો, અહીં આવો. આ શ્લોક તમે ક્યાંથી શીખ્યા? કયા શાસ્ત્રનો આ શ્લોક છે? કહ્યું કે આ shreemadbhagvat મહાપુરાણનો શ્લોક છે. અને સુખદેવજી મહારાજ સાંભળો, આ અમને કોઈને અમારા ગુરુજીએ, એટલે કે તમારા પિતાજીએ આ મંત્ર સંભળાવ્યો છે. અચ્છા, પણ સુખદેવજીને પાછું થયું કે આમાં તો ભગવાનની સુંદરતા, ભગવાન કેવા છે? બરહા પીડમ નટવર વપુહુ કર્ણયો કર્ણિકારમ. ભગવાને સુંદર નટવર જેવું જેનું શરીર છે, માથે બરહા પીડ એટલે મોરના પીછાનો મુગટ પહેર્યો છે, કાનમાં સુંદર કુંડળ શોભે છે, કર્ણનું જેણે પુષ્પ લગાવ્યું છે, ત્રિભંગી મુદ્રામાં ભગવાન વેણુનો નાદ કરી રહ્યા છે. આવી સુંદર ઝાંખીનું વર્ણન બતાવ્યું. પણ સુંદરતાથી મોહ થાય એ તો ખાલી મોહ છે, આકર્ષણ છે, પણ સ્વભાવથી માણસને જાણીએ તો એનો સ્વભાવ કેવો છે. સુખદેવજી પાછા સમાધિમાં લાગ્યા.